નેક્સ્ટ જનરેશન GST reforms के द्वारा आदरणीय प्रधानमंत्री मोदी साहब ने जो बोला था कि अगली दिवाली आएगी, खूब अच्छी तरह से दिवाली की भेंट स्वरूप आएगी। मोदी साहब ने पहले मध्यम और सामान्य वर्ग के परिवारों को इनकम टैक्स में 12 लाख तक की छूट देकर बहुत बड़ा तोहफा दिया था और अब की बार जो GST reforms करने के बाद सामान्य और मध्यम वर्ग और गरीब परिवारों को बहुत बड़ी एक राहत पहुंचाई है और सांप्रत समय के समय पूरे अपने इकोसिस्टम, इकोनॉमी का इकोसिस्टम को एक बहुत ऐसा एक अच्छी तरह से ऐसा रिफॉर्म लाने के बाद अपनी इकोसिस्टम जो इकोनॉमिक्स की है उसको बहुत बड़ा बल मिलने वाला है हर सेक्टर के लिए। केवल जो पहले 5%, 12%, 18 और 28 था, उसमें से दो ही स्लैब 5% और 12 18% रख के उन्होंने बहुत बड़ा, जैसे सामान्य चीज वस्तु है जो हर घर, हर मध्यम वर्ग के लोग उसको यूज करते हैं, ऐसी सभी चीजों में बहुत अच्छी रियायत दी है। कृषि क्षेत्र के अंदर भी फार्मर्स के लिए जो राहत बन पड़ती थी वो सभी दी, जो बहुत समय से मांग भी थी। लेकिन मांग के अलावा ये इकोसिस्टम में बूस्ट, इकोनॉमिक इकोसिस्टम को बूस्टिंग करने वाला, फार्मर्स हो, युवा हो, महिला हो, कोई कारीगर हो, सभी लोगों के लिए ये यहां पर कुछ न कुछ मिला है। इससे मध्यम वर्ग के लोगों को, गरीब वर्ग के लोगों के लिए बहुत अच्छा ये भेंट स्वरूप, दिवाली के भेंट स्वरूप ये चीज वस्तु, ये पूरा रिफॉर्म्स उनके लिए लागू होगा और सांप्रत समय के अंदर ये पूरा अपना जो इकोसिस्टम है, इकोनॉमिक इकोसिस्टम, उसको ये पूरा बल देने वाला और सांप्रत समय में और अभी के जो समय में जो परिस्थितियां पैदा हुई है, इसमें बहुत सारा हमारे इकोनॉमी को ये बूस्टिंग करने वाला कदम रहेगा। નેક્સ્ટ જનરેશન GST રિફોર્મ્સને પ્રધાનમંત્રીની આ દિવાળીની તમામ ભારતીયોને, સામાન્ય પરિવારજનો, મધ્યમ વર્ગના લોકો માટે ઇન્કમ ટેક્સ પછીની આ મળેલી ખૂબ મોટી ભેટ છે. 12 લાખનો ઇન્કમ ટેક્સ એ મધ્યમ વર્ગ માટે ખૂબ રાહતજનક નીવડ્યો છે અને સાથે જીએસટીમાં પણ જે 5% અને 18%ના સ્લેબમાં વૈભવી વસ્તુઓ, નશાકારક વસ્તુઓ પર 40%નો ટેક્સ, પરંતુ 5% ને 18% કરતા સામાન્ય વર્ગને, મધ્યમ વર્ગને જે જીવન જરૂરિયાતની રોજબરોજની ચીજોમાં ખૂબ મોટી રાહતો આ ટેક્સ રિફોર્મથી મળવાની છે. અને એમાં પણ આયુષ્યમાન કાર્ડ પછી આરોગ્યની એસેન્શિયલ દવાઓમાં અને આરોગ્યલક્ષી સેવાઓમાં ખૂબ મોટી રાહતો આ રિફોર્મથી મળવાની છે. એટલે સામાન્ય માણસ માટે પોતાના શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ સસ્તી એવી આખી વ્યવસ્થા, એક આરોગ્યની ઇકોસિસ્ટમ એ ઊભી થઈ ગઈ છે. અને સાથે સામાન્ય લોકો માટે જે જીવન જરૂરિયાતની મેં પહેલાં કહ્યું એમ ખૂબ આવશ્યક વસ્તુઓ માટે ટેક્સમાં ખૂબ મોટી રાહતો આપી છે. અને ખેડૂતો માટે પણ ટ્રેક્ટરથી લઈ વાવણીના સાધનો, કાપણીના સાધનો અને એમાં પણ ફર્ટિલાઇઝર વગેરેમાં પણ ખૂબ મોટી રાહતો આનાથી મળવાની છે. ત્યારે આ દિવાળીની ખૂબ મોટી ભેટ સાપેક્ષ સમયના સંદર્ભમાં ખૂબ મહત્વની અને ભારતની ઇકોનોમીને ખૂબ વેગ આપવાવાળી નીવડવાની છે. ત્યારે આપણે સૌ ભારતીયો તરીકે અને એક સામાન્ય નાગરિક તરીકે પ્રધાનમંત્રીને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. નિર્મલા સીતારમણજી અને સાથે કાઉન્સિલ સર્વગ્રાહી રીતે અને સર્વ સમીક્ષા કરી અને તમામ લોકોએ એને ટેકો પણ આપ્યો છે, તમામ રાજ્યોએ આપ્યો છે. એમનો પણ આપણે સૌ આભાર માનીએ છીએ કે આવતા સમય માટે સાપેક્ષ પરિસ્થિતિમાં અને સાંપ્રત પરિસ્થિતિમાં આ ટેક્સ રિફોર્મ ઇકોનોમી માટે ખૂબ મહત્વના રહેવાના છે.
સુરત.
જ્યારે પણ સમગ્ર રિફોર્મ થતા હોય ને એ રિફોર્મની અંદર સમગ્ર તયા આખી હોલિસ્ટિક એપ્રોચથી તમામે તમામ આ રિફોર્મ્સ કરવામાં આવતા હોય છે. એને અનુલક્ષી અને એક જે ઇકોનોમી સેક્ટરની અંદર, ઇકોનોમીની અંદર ખૂબ મોટા જ્યારે બદલાવ આવતા હોય ત્યારે એમાં જે જરૂરી સુધારા વધારાઓ અત્યારે કર્યા છે, ભૂતકાળમાં કર્યા હતા, આજે પણ કર્યા છે. એટલે જ્યારે પણ રજૂઆતો આવશે એટલે એ બાબતે એ જીએસટી કાઉન્સિલ ચોક્કસ વિચારશે અને એ સંદર્ભિત એ રજૂઆત હશે તો ગુજરાત વતી નાણામંત્રી કનુભાઈ પણ કરશે.
કોંગ્રેસનું કહેવું છે કે અમારા વિરોધના કારણે અમે પ્રેશર કર્યું એટલે સરકાર ઝૂકી છે અને હવે આ જીએસટી.
ભાઈએ કેટલાય સુધારાઓ કેવળ ઇકોનોમીમાં નહીં, પરંતુ ભૂતકાળની અંદર આ જીએસટીનો વિચાર અને વિષય મુકાયો ત્યારે પણ ક્યારેય અમલમાં મૂકી શક્યા નહોતા, પરંતુ રાજકીય ઈચ્છા શક્તિ અને દ્રઢ ઈચ્છા શક્તિ બતાવી અને જીએસટી લાવવાનું શ્રેય પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને એનડીએ સરકારને, ભારતીય જનતા પાર્ટીને જાય છે. ભૂતકાળની અંદર જ્યારે પણ એ બોલ્યા છે, વિચાર મૂક્યો છે, એને અમલમાં લાવી શક્યા નથી. એટલે રાજકીય દ્રઢ ઈચ્છા શક્તિ બતાવવાનું ક્યારેય એમના સમયમાં શક્ય બન્યું નથી. પહેલી વખતે રાજકીય ઈચ્છા શક્તિ અને દ્રઢ ઈચ્છા શક્તિના કારણે રિફોર્મ્સ હોય કે કેટલાય વિષયો કે ભૂતકાળની અંદર ભારતીયોએ કલ્પના ન કરી શકી હોય એવા વિષયો સાથે ઇકોનોમી બુસ્ટિંગ કરવાનું કામ એ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું છે. કોઈના દબાવશ નહીં, પરંતુ એ દબાવના કારણે કર્યું છે એવું કહેવા માટે અને દરેક વાતની અંદર જશ ખાટવાની આ એમની વૃત્તિ છે કોંગ્રેસની. પરંતુ ક્યારેય સાહેબ કોઈના દબાવમાં આવે એવા નથી. મહાસત્તાઓ હોય કે બીજા રાજ્યો, બીજા દેશોની કમ્પેરિઝનમાં પણ પોતાનું હિત, ભારતીયોનું હિત, ખેડૂતોનું હિત, મહિલાઓનું હિત, યુવાનોનું હિત અને એને અનુલક્ષી અને દરેક નિર્ણયો પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યા છે.
Sir, Hindi.